નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીનું જળસ્તર વધ્યું, જેના પરિણામે અમલસાડ અને ધમડાછાને જોડતો લો લાઇન બ્રિજ પાણીમાં ડૂબી ગયો. બીજી તરફ દેવધા ડેમમાં પાણીની આવક થતાં ગામમાં પાણીએ ઘૂસણખોરી કરી. પરિણામે બિલીમોરાથી દેવધા ગામ વચ્ચેનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. નવસારીના બિલીમોરામાંથી પસાર થતી અંબિકા નદી જે તોફાની બનીને વહી રહી છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદને પગલે અંબિકા, કાવેરી, પૂર્ણા નદીની સપાટીમાં વધારો નોંધાયો છે. વાત કરવામાં આવે હવે તાપીની. જિલ્લામાં છેલ્લા 4 દિવસથી પડતા ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી થઈ જતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વ્યારા તાલુકાના છીંડિયા ગામમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. ઝાંખરી નદીમાં ઘોડાપૂર આવતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવી પડી. એમના મકાનોમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું.